હલો, હા, અત્યારે? હા હા, વાંધો નહીં, આવો. હારું હારું, ચાલ, ચાર પાંચ જણા. હારું હારું, વાંધો નહીં, આવો. અલ્યા તારી માછાઈ આવું નહીં, મેં ચાર પોટ લઈને આવું. પૈસા તો ગુજરાત શું નહીં તો કરવાનું હું પણ તો જવું શંકરજીના જવું, તે શંકરજીનું વાળું કહી નાખું વાત. ગલ્લા જવું. અરે હવે આવું રોટલા બોટલા કરવા પડશે. જવાની. ઓહો શંકરજી,
ઓ રણજી આવો.
શું ભાવ ડુંગળીનો?
15ની 250 યાર.
બહુ ભાવ યાર.
એટલે 15માં હું ચમકી જાવ ભલા માણસ તમે યાર. 15
દસની 250 ગમમાં આલુ યાર. આ ફુલેવર શું હે?
ફુલાવર 20નું 250 યાર.
અલ્યા તારી
ફુલાવર તો જોવો યાર, કચાકડા જેવું.
આ ફુલેવરમાં તો જોવો યાર, કઈ લાયા હો?
હું તો અહીં લાયો હો.
ઘેર વાવી તું?
ખેતી થાય હોવાની સ્પેશિયલ યાર.
તમે ખેતી કરી હે?
હું તો બજારમાંથી લાવીને વેચું હોય યાર.
તો ખેતી કરી હે એ તો બીજા ખેતી કરી. કિલો કરી દેજો બધું મિક્સમાં.
બધું મિક્સમાં કિલો કરવું.
હા, કિલો કરી દો.
લાવો તાર નાખો હેડો, નાખો હેડો. 250 પેલું એ નાખો, તુવેર નાખો તમે હેડો.
હા હા હા, બે ત્રણ ડુંગળી, બે ત્રણ ડુંગળી તું ઉભા રાખી યાર તમે યાર.
નાખો થોડી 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 તુવેર નાખો. લાવ લાવ લાવ, જે જે ગમે લાવજો હેડજો.
તમે યાર હાખો નહીં યાર, વચમાં હાથ ધરશો ને કે યાર.
કોક આવો કોઈ યાર ઘેર
મહેમાન આવો યાર.
મહેમાન આવો નહીં તે મેથી બેથી લેજો, ગોટા બોટા બનાવીને ખવડાવો યાર.
હોય યાર, એટલે મહેમાનને ગોટા ના ખવડાવો યાર.
એટલે તમે તો ચીપાડ્યું એકદમ યાર.
અને આ શું ડોખલો?
હા જે આગો હોય ભલા માણસ જુઓ જ ખરી બરાબર.
અલ્યા
સસ્તી હાલ દે, લઈ લો હેડો.
નહીં લેવું એવું તો યાર.
તો ગીલોડી નાખો તાન.
કેટલું થયું આપડે
બધું બધું મિક્સમાં લેવાનું હો.
બધું મિક્સમાં?
નાખો નાખો, કિલો કરવાનું હોય ને.
હો
100 રૂપિયા થાય હો, 50નું 500, ચોખ્ખી વાત કહું.
અલ્યા એક તો
એટલે ખવડાવો એમાં તમે શું કંજૂસ વેળા કરો યાર.
પૈસા તો શું નહીં, 100નું કિલો 100નું કિલો લઈ લેવા દે ને તા.
નાખો.
લે ના ડટ્ટો મેલે ને ફટ લઈને થઈ જાય યાર.
એટલે એટલું બધું આ તો કેટલું થયું ભલા માણસ ખબર પડે ને, એનું મેલો યાર.
ચાલે ચાલે, જેટલું થયું એટલું કરી નાખજે યાર.
એટલે પૈસા વધી જાય હો.
એટલે ચેલા વધી જાય.
હવે આ ચલણ થયું 120 રૂપિયાનું થઈ ગયું બધું થઈ.
હા હા, કરી નાખો, વાંધો નહીં.
હા એમ તો વાંધો નહીં.
અને બાજરીનો લોટ આલ દે 2 કિલો.
2 કિલો?
હોવ.
હાલ દઉં નહીં યાર, તો ના આપણે તો વેપાર કરવા બેઠા છીએ યાર.
હા, લાવો. અરે ઠેલી યાર મોટી આલો કે.
અલ્યા કરી આલું ભલા માણસ, શાંતિ બે હોય યાર, ચિંતા કર્યા વગર યાર.
હા, તમે આ જુદું જુદું આ બધું ફાફડા ને બાફડા બધું
તો ફાફડા લેવાના હું મહેમાન માટે યાર.
છોકરા આવે લઈ લેવા પણ નહીં તાણ.
એવું હો? કશો વાંધો નહીં, કરી આલું યાર. મારે તો વેપાર જ કરવો ને જ્યો તો યાર.
હલાવ હલાવ. આ દૂર કોકરી મિલ લેજો, મોય ચામાં નાખવા થાય.
વેચાતું લેવું પડે, આ તો શાકભાજી ના આવે યાર, કોથમીર મરચા આવે યાર.
અલે હાલો નહીં યાર 5 રૂપિયાનું.
પોતનું શું લો ભલા માણસ તમે?
હા, હાલો હાલો, 10નું હાલ દો.
250 કરી દઉં.
અલે
એટલે લઈ જાઓ ને તમે યાર, શું
આ એ લૂંટવા બેઠો હું છે કાંઈ?
ખવડાવો એમાં લો, વધારે આલું હું. બોલો બીજું કોઈ હેલો.
ભાઈ ભાઈ, એટલું બહુ થઈ ગયું.
બસ.
બસ લાવ.
150 રૂપિયા ત્યાં બધા થઈ રાઉન્ડ ફિગર.
હા, હજુ પકાડું બધા હો.
હજુ પોકાડજો પા, આવું કીધું.
હમણાં આવું ને યાર પાછો.
ઓવાઈ યાર,
થેલી તો મેલાઈ યાર, તને ધડી રહ્યા આમ. હોજુ હોજુ હો.
હજુ પોકાડજો કીધું.
હા હા,
જાઓ તાણ મહેમાન ના કેવા હાચવું હોમ.
એ હા તો.
હવાર હવાર મેં એક લુખવાડ તો આવીને 150નું શાક લઈ જાય અને 2 કિલો લોટ લઈને ગયો. લુખવાડો જ આવે હશે કે દાડો ચમડો ઉગ્યો હોય યાર, કોઈ ખબર પડતી નહીં મને તો. બધું ઉધારમાં ને ઉધારમાં જાય છે. એટલે આ તારી એક તો લુખવાડ જઈને બીજી લુખવાડ ઉપાધિ કરી, ઉપાધિ કરે,
અલા શંકરજી, શાકભાજી લેવું?
ખબર પડતી નહીં. લે પીપી ધંધા ઉપર આવી ધક્કા મારે સીધો બરાબર.
અલે પણ શાકભાજી લેવું.
તને કોને મોકલ્યો લે શાકભાજી લેવા?
ડોશીએ મોકલ્યો ઘેરથી.
તું ઘેર જતો ડોસી મોકલ તારા એક લગી રે ફોન નહીં તારામાં.
પણ ડોશી મારા ગલ્લા આપવું પડે, ડોશી ના આવે.
તાર શું લેવું મને એમ કેજે પેલા.
આ ફુલેવર ને આલો ને.
ફુલાવર તારા કોમનું નહીં, રૂપિયા 100 રૂપિયા કિલો હ.
એ તો પૈસા આપ્યું પણ જાય ને.
એટલે તું સીધો ઉભો રે ને કમણે ધોખાય આમ. આ બાજુ, આ બાજુ, આટલો ભરે, આટલો ભરે, હું તને આલું બે. ફુલાવર નહીં હાલતો હવે.
અલે હા,
આ ભટ્ટા આલું તે કઢી બળી બનાવીને ઘેર ખાઈને ઊંઘી જાવ, જાવ હેડો.
અરે બટાની પેલું ફુલેવર એક કોમ કરો.
લો તારે. એટલે નહીં તને એ હાલવાનું, તું ઘેર જજે ભાઈ. હાચું ઘેર જતો જા હેડ.
હા, પૈસા પગારના દાડા મોકલા આવ્યો.
અલ્યા હેડ ને કમણા ભમાય હમણાં ધંધા દિયા કરે.
અને આ તમારું શાકભાજી એમને તમારું શાકભાજી જુઓ કે એટલું માટીનો લઈને આવ્યા હો તમે.
તું હેડવાનું કર, હેડવાનું. એક લગી રે ફોન નહીં બે સીધો.
અલ્યા ભેમલા, હા,
એટલે ચોઈ મોકલો હોય યાર, કોકના ધંધાની પત્તર ફાડી નાખશો યાર.
તું ઘેર હેડ. પણ હું શાકભાજી લેવા આવ્યો.
અલ્યા નહીં લેવું શાકભાજી,
આ તાર ભાભીએ કીધું ફુલેવર લેતા આવો.
યાર લઈ જજો, ઘેર લઈ જજો તમે યાર. કોઈ બોલતા જ નહીં હું ઘેર યાર.
નહીં લેવું તું હેડજી.
આ લગી રે ફોન નહીં
ફુલેવર ખાલી થોડું લઈને
અલ્યા
લઈ જાઓ કે હમણાં ભમાય યાર.
હેડી નીકળો.
હેડ ક્યાં પેલા ધોકા છે હમણાં.
ધંધાની પથારી ફરાઈ નાખી આખા. એટલે ચોય દારૂડિયા અને બધા આવા પહેલી જ લુખવાડ એવી આવી હતી ને સવારમાં, પથારી ફરાઈ નાખી. હા હા, દાડો ચમણો ઉગ્યો એ જ ખબર નહીં પડતી. શું કરવાનું? ઓય રોનજી, અલે ભલા માણો, આમાં ચો ઊંધું કાઢીને હેડો હોય યાર.
બોલો, હું હતું કયો?
તમે તો જબરજસ્ત સવારે લઈ જાય યાર.
અરે હમણાં હાલું યાર.
જબર ચોકણી એમ લઈ જતો પણ.
ચમ?
એટલે ભલા માણો, હવાનું એક ઘરાક આવ્યું નહીં, હું વાત કરો હોય યાર.
અલે આ પણ તમારો સ્વભાવ નહીં હારો યાર.
એટલે તમને આલ્યું એટલે સ્વભાવ નહીં હારો?
તો યાર વ્યવસ્થિત વાત કરવી પડે યાર ઘરાક ને તમારે.
એટલે ઘરાકને હું આરતી ઉતારવાનું કે આવીને લઈ જાઓ એમ?
આરતી નહીં પણ યાર ઘરાક આવ્યું હોય ને તો એને પ્રેમથી વાત કરાય યાર.
પૈસાનું કરો યાર.
પૈસા ના હાલો પણ હાલું. આ શેતન જવું, પૂળા બધવા ચાલુ છે મારે, બરાબર?
અલ્યા મારે પૂડા લેવાના, પૈસા લાવો કઈ યાર.
તો લેવાના?
તાણ હું યાર.
કેટલા લેવાના?
500 પૂડામાં લેવાના હે યાર.
હા, પાંચ મારે વેચવાના જ છે, 500 500.
તો પછી તમારે તો અહીંયા આવીને લઈ જવું યાર.
હા તો કશું વાંધો નહીં, લઈ જજો અને આપણે જે બાકી એ કાપી નાખજો, બરાબર?
એવું કરવું હે?
હા.
પૂડા થા ને?
પૂળા હવે મારા જોડે 800 જેવા.
જાનના?
જાનના.
હા તો કશો વાંધો નહીં, સૌથી સારું લ્યો તાણ.
પણ અત્યારે મજૂર બધવાનું ચાલુ, એક કામ કરો.
બોલો.
500 રૂપિયા આલે એટલે બધા ભેગા કાપી નાખજો.
એવું કરું?
હા. હા, નાસ્તો ને બધું લઈ જવું પડશે ને યાર, ચા પાણી ને બધું.
અલ્યા લઈ જાઓ ને ભલા મારે પૂડા લાવવાના જ છે યાર.
હા, અને
લો આ પૈસા લઈ જાઓ.
હલાવો, અને એક માવો આલજો તો કાપી લેજો. હળો, મજૂર માટે લેવું પડે ને યાર.
કશો વાંધો નહીં, પણ તમારે સિવાય કોઈ ઘરાક આવતું નહીં પણ હું સવારથી હોજ સુધી.
અરે તો હું લઈ ગયો યાર, તમે કા ગભરો? અને પૈસા
પૂડા લેવા જાણ આવું?
હોજે આવો ને, હોજે.
હોજે આવું.
જોઈ લો આઈ.
કશો વાંધો નહીં.
બરાબર.
હવ.
આ બધું હિસાબ રાખજો હો.
થઈ ગયો તો હિસાબ લખાઈ ગયો. મારે 500 પૂડા લેવાના જ છે કે યાર બેહવા માટે.
500 તો આયા હે. હવે ગમમાં જવા દે.
હા, ખેતર જઈને આવ્યો છું. બેહું ઘણી વાર. એ ભગવાન. હા. લે શંકરજી, કેટલા ઉપડ્યા?
યાર રોણજીન ઘેર જવું હોય યાર.
અને ચમ આ ચપ્પલ પહેરવા નહીં રહ્યા, અઢોળા ના અઢોળા?
એટલે હું કરે, ઘરાક જ મળે છે, ચંપલે માં તો લઈ ગયા, શું કરવાનું યાર?
હાથે પછી કઈ નાખ્યા?
તાણ યાર વસ્તુ તો લઈ ગયા, હાટે બૂટ હતા એ લઈ ગયા યાર ઘરા.
ઓહો, તમારે જબર મેળા. બેહો કે બેહું નહીં?
બેહું ઘડીક વાર યાર.
બેહો, મોચો આપણો મજબૂત છે પાછો.
આ તમે મોચા બોચા ના ના, એમ તો અમથે પડી તો જો પાવ વધારે પડી જવું યાર.
બેહો, બેહો, તો કશું નહીં થાય, બેહો કે. ના, ના, કશું નહીં.
ઉઠાઈ જવું ધંધામાં યાર.
એવું?
એટલે ઘરાક જેવા મળે, શું કરવાનું યાર?
ઓહો હો હો.
આપણે રોણજીન ઘર કઈ બાજુ હોય યાર?
આ પેલું છે ને? તમ કોઈ કોમ જ હતા?
એટલે પૂડા લેવા આવ્યો તો યાર.
તે કુ નહીં કર.
આપણે રોણજીન તો હોય યાર.
અરે રોણજી ની તમને કોઈ સમાચાર આલે પૂળોના?
એટલે રોણજી ખુદ હાથે કીધું યાર કે પૂડા જોવા આવજો હોજે યાર.
તમે આ ધોળો સાચવી રાખજો ને કે એ જતો રહે.
જમી યાર.
એટલે રોનજી પોતે કર્યા કામ કરી ખાય ને તો જમીન સાથે પુલાવા આયા, એ બધું નહીં વાય ઝાડ જો વાય છે.
એટલે હમણાં હોજે ગલ્લે નીકળે તાન તો કે મજૂર પૂડા બોધે હે યાર.
પટ્યા તમે હવે પટ્યા વેટાઈ ગયા આવી.
એટલે આ માર તો અટવાણું લઈ ગયા અને રૂપિયા 500 બીજા લઈ ગયા યાર.
એટલે પૈસા લેવા આવ્યા તા?
પૈસા જાતો જાત મેં આલે હે ને યાર.
તો નહીં વાયું કશું, એ તો કર્યા કામ કરી ખાય છે.
એટલે ઉપાધિ કરી વાને તો યાર.
તો પછી હોળ રાખો ને કે આ પહેરે એ નહીં રોય.
પણ હાવ આવું છેતરવાનું યાર.
હવે એ તો તમે ક્ષેત્રોના આવો પણ હોળ રાખતા હોય તો.
ઉપાધિ કરી યાર જબરજસ્ત લ્યો.
જો રોનજી નીકળ.
મારે તો બધું જીવી યાર.
એ ઘેરે નહીં હોય.
ના ના, સાચું કહો કઈ યાર.
એટલે સાચી વાત છે.
જબરો માણસ હે યાર.
પાડોશમાં અમને ખબર હોય કે નહીં?
આવું બકાવાનું.
નહીં, જમીન જ નહીં, બધું વેચી ખાધું છે.
આમ તો ઊંચી ઊંચી વાતો કરતો હતો યાર દુકાને આવીને તો.
એ તો આ પોલિસી છે બધી.
આવી પણ.
તાણે તમે છેતરાઈ ગયા ને.
હા, છેતરાઈ જ ગયા કદા.
હા, પછી જો જવું હોય ચલો.
હવે જઈને શું કરવું યાર, તમે કહો હા નહીં તો પછી.
તો ઓટો મારી આવો.
મારું તો પડશે જ હવે યાર.
ઓ બુડો, તમારી જિંદગીમાં ધૂળ પડી તો ગાઢે શિકાર 50-60 વાર આવવાના એમ મરી જાય.